પટેલ સહિત એકવીસ ને મળ્યા જામીન પાટણ બી ડિવિઝન પોલીસે કુલ બસો ને ચૌદ સામે ગુનો નોંધ્યો હતો જે પૈકી પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ સહિત ઓગણીસ આરોપીઓ આજે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નાટ્યાત્મક રીતે હાજર રહ્યા બાદ દિવસ દરમિયાન અનેક ચડાવ ઉતાર તર્ક વિતર્ક હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આખરે આઠ વાગ્યા આસપાસ તમામને જામીન પર મુક્ત કરાવીને પોલીસ દિવસ દરમિયાન કોંગ્રેસના આગેવાનો તેમજ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર હાજર રહ્યા હતા સોળ તારીખે જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ઘટના દારૂ માટેની જે બની એના વિરુદ્ધમાં એને જે આવેદન પત્ર આપ્યું એ વખતે એફઆઈઆર જે ગુનેગાર હતા એની અમે કરવાની જરૂર હતી પણ કયા કારણોસર ન થઈ એ પ્રશ્નાર્થ છે અમારા બંને આગેવાનો ભાઈ મહીપાલભાઈ હોય ભાઈ ચારે આગેવાનો ભાઈ પ્રમુખ છે કિરીટભાઈ છે ચંદનજી છે એ કાયદાને માન આપીને એ શાંતિમય વાતાવરણની અંદર જ જે તે વખતે ઘટના હતી એ ટાઈમે પણ એમનો કોઈ રોલ નહોતો છતાં પણ આજ સવારે જ સામેથી હાજર થઈ અને કાયદોને વ્યવસ્થા જાળવી રહે બંધારણને માન આપીને હાજર થયા છે પોલીસે એમને જે જામીન આપવા માટેની જે નિયમો પ્રમાણે તે પાત્ર પાત્રતા હતી એ પ્રમાણે એમને જામીન આપ્યા છે એટલે મીડિયાનો પોલીસ તંત્રનો આભાર માની આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે જે ઘટના મૂળ ઘટનાથી ભટકીને આ બાબતમાં જે ટાઈમે ગુનેગારો ઉપર મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ફરિયાદ ન થઈ અને સ્વાભાવિક છે કે એક શૈક્ષણની સંસ્થા હોય યુનિવર્સિટી હોય અને એની અંદર જયારે આવી બધીઓ થતી હોય ત્યારે આપણા ભાવિ પેઢીને શું આપવા માગીએ છીએ યુનિવર્સિટી એટલે કઈ નાની વસ્તુ નથી ત્યાં દીકરીઓ કેટલી બધી અભ્યાસ કરતી હોય પણ એના બાબતમાં પણ અત્યારે મેં વાત કરી છે અને આવનાર સમયની અંદર આવી ઘટનાઓ ન બને એના માટે કરીને સમાજે જાગૃત થવું પડે વહીવટી તંત્રએ અને જે પ્રમાણે અમારી એક જવાબદારી છે એ જવાબદારી કાયમી નિભાવી છે અને આવનાર સમયમાં નિભાવશું આપે પણ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ આપ મીડિયાનો પણ આભાર આજે સવારે તમે છ વાગે હાજર થયા બાદ દિવસ દરમિયાન જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો અત્યારે જામીન પર મૂક્યા શું આખી હકીકત છે જો કોઈ હાઈ વોલ્ટેજ ડ્રામા થયો નથી બે દિવસ પહેલા અમારા વિરુદ્ધમાં જે ગુનો નોંધાયો મેં ચંદનજી અને ગેમરભાઈ દેસાઈએ આગોતરા જામીન અરજી એ નામદાર સેશન્સ કોર્ટની અંદર રજૂ કરી હતી જાણી રહ્યા એડવોકેટ ડૉક્ટર બુચ સાહેબ બિપિનભાઈ અને આરડી દેસાઈએ દલીલો કરી અને કોર્ટ સમક્ષ ડીજીપીએ આશ્વાસન આપ્યું હતું કે અમે કુમારના જજમેન્ટનું પાલન કરીશું અને સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય ત્યાં પોલીસને છોડવાનો અધિકાર છે અમારી માગણી હતી કે જો કુમારના જજમેન્ટનું પાલન થાય અને અમને જામીન પર મુક્ત કરવામાં આવે તો અમે હાજર થઈશું અને કાયદાને માન આપીને અમે સવારે છ વાગે કોઈ જાહેર વ્યવસ્થા બગડે નહીં લોકોના ટોળા ભેગા ન થાય એ માટે સવારે છ વાગે તમામ જે આરોપીઓ હતા એમની સાથે લઈ અને શાંતિપૂર્વક રીતે હાજર થયા હતા અને કો પોલીસે એ અનિશકુમારના જજમેન્ટનું પાલન કરી અને એમને તમામને જામીન મુક્ત ઉમેદવારો બાવીસ હતા અને જે સર્વર ડાઉન હતું એટલે જે ફિંગરપ્રિન્ટ અને જે લેવાનું હતું એ વારંવાર સર્વર ઠપ થઈ જતું હતું અને બાવીસ ઉમેદવારના ફિંગરપ્રિન્ટ કાર્યકરો એટલા માટે થોડું લેટ થયું હજી જે દારૂ પીધેલી હાલતમાં જે પકડાયો હતો તેના વિરુદ્ધ હજી પોલીસે ફરિયાદ નોંધી એને લઈને શું આગળ સ્ટેન્ડ છે જો શિક્ષણના ધામની અંદર જે રીતે ગુજરાતની અંદર સદંતર દારૂ વેચાય છે અને હવે દારૂના બદલે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે વિદ્યાના ધામની અંદર અને હેમચંદ્રાચાર્ય જેવા મહાન જૈનાચાર્યના નામે જોડાયેલી યુનિવર્સિટીની અંદર આ ચાલી શકે નહીં રાજ્યના ગૃહમંત્રી પણ જૈન છે અને કોઈ ચમરબંધીને છોડવાની વાત કરે છે કે અમે કોઈ ચમરબંધીને છોડતા નથી મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે યુનિવર્સિટીના સત્તાધીશોએ આ ચમરબંધીને પકડીને પોલીસ સ્ટેશને આપ્યો હતો આ ચમરબંધીએ ખોટા અધિકારી હોવાની ઓળખ આપી હતી ગાડી ચડાવી દેવાની એક અધ્યાપક ઉપર કોશિશ કરી હતી પણ શા માટે આ ચમરબંધીને છોડ છોડવામાં આવ્યો છે અને શિક્ષણના ધામની અંદર જૈનાચાર્ય જેવા જૈન મુનિના નામે સંકળાયેલી આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિત સાથે શા માટે ચેડો કરવામાં આવે છે એનો જવાબ ખર્ચ સંઘવી માનનીય મંત્રી આપે કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યક્રમ આપવામાં આવશે જો આગામી સમયની અંદર હજુ પણ યુનિવર્સિટીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે જે રીતે ખુલ્લે આમ દાદાગીરી ચાલી રહી છે યુનિવર્સિટીની અંદર ચાર વાર દારૂ પકડાય એ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય અને ખરેખર સરસ્વતીનું ધામ એ સરસ્વતીનું ધામ નહીં બને તો આગામી સમયની અમને અમે ડીજી ઓફિસમાં કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જનતાને સાથે લઈને આયોજન પૂર્વકના આંદોલન કરીશું રિપોર્ટર રમીલાબેન પરમાર માતૃભૂમિ ન્યૂઝ રાધનપુર પાટણ ખૂબ જ ટૂંક સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ